ભાવનગરમાં એક બ્રાન્ડેડ કંપનીનું મિલ્કશેક પીતા ખરાબ હાલતે નીકળ્યું. ભાવનગર નવાપરા કાવેરી કોમ્પ્લેક્સ નજીક પાના ગલેથી લીધું હતું મિલ્કશેક. ચોકલેટ ફ્લેવરમાં લીધેલું મિલ્કશેક અચાનક ખૂબ જ ખટાશવાળું નીકળતા ગ્રાહકે કરી રજૂઆત. હિતેશભાઈ એડવોકેટ દ્વારા ચોકલેટ ફ્લેવરમાં મિલ્ક બોટલ લીધેલ હતી. બ્રિટાનિયા કંપનીનું વિનકિન મિલ્ક પીવા માટે લીધે જે ખટાશવાળું નીકળ્યું. એડવોકેટ હિતેશભાઈ દ્વારા મીડિયામાં જાણ કરી ફરિયાદ અંગે જણાવ્યું હતું. હાલ ભાવનગર આરોગ્ય વિભાગ દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. ભાવનગરમાં અનેક વખત બ્રાન્ડેડ કંપનીના ખાદ્ય પદાર્થોમાં આવી નાની મોટી ફરિયાદો ઉઠવા પામે છે. ભાવનગર આરોગ્ય વિભાગ દ્વારા જો સમયસર યોગ્ય પગલાં નહીં ભરે તો ભવિષ્યમાં હજુ પણ આવા કેસ બનતા રહેશે. ભાવનગરમાં આજરોજ મિલ્કશેક બાબતે કોઈ ફરિયાદ થાય છે કે પછી તમામ ભીનું સંકેલાઈ જશે, જે આવનારા સમયમાં જોવું રહ્યું. અશ્વિન સોલંકી, જી ન્યૂઝ, ભાવનગર.
મારું નામ હિતેશ કુમાર ઉદયસિંહભાઈ તુવર, હું એડવોકેટ છું અને ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં મારી ઓફિસ ધરાવું છું. અત્યારે હું કોલ્ડ્રિંક પીવા માટે, મિલ્ક પીવા માટે અહીંયા કાવેરી કોમ્પ્લેક્સ એક શોપ છે ત્યાં આવેલો. ત્યાં મેં બ્રિટાનિયા કંપનીનું મિલ્કશેક પીવા લીધેલું, જે મેં ઢાંકણું ખોલીને મોઢે માંડીને એક ઘૂંટડો પીતા મને ખાટું અને એકદમ ઘટ્ટ હતું, ખાટું લાગ્યું. જોયું તો એકદમ ખરાબ થઈ ગયેલું અને સ્વાસ્થ્યને હાનિ થાય એવું છે. સ્મેલ લેવાથી પણ ખાટી એકદમ સ્મેલ આવે છે. આ અંગે કંપનીના જવાબદાર વ્યક્તિ, સેલ્સમેન, કંપની એમ્પ્લોયને જાણ કરતા કંપની એમ્પ્લોય આ અંગે કશું કહેવા માગતી નથી અને આ દરેક માણસને જે આ સેવન કરે એને આ શારીરિક નુકસાન થાય, શારીરિક હાનિ થાય એવી વસ્તુનું વેચાણ કરે છે. તો આની વિરુદ્ધ તાત્કાલિક અસરથી આ કંપની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય એ માટે બધા પ્રેસ રિપોર્ટરને બોલાવીને પ્રેસ આઉટ કરવા માગું છું.